શહેર નજીક આવેલ પોર જીઆઈડીસી સ્થિત હિન્દુસ્તાન ફાઈબર ગ્લાસ કંપનીમાં મોડી રાત્રે ભીષણ ફાટી નીકળી હતી બનાવની જાન વડોદરા ફાયર બ્રિગેડને ને કરતા તુરંત જ ફાયર બ્રિગેડ ના લાશ કરો પર દોડી ગયા હતા અને આગને કાબુ લેવાની કામગીરી શરૂ કરી હતી બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી પરંતુ કંપનીમાં ફાઈબર મટીરિયલ હોવાના કારણે આગ કાબુમાં આવ્યા બાદ પણ આખી રાત કુલિંગની કામગીરી ચાલુ રહી હતી ભીષણ કંપની ખાક થઈ ગઈ હતી મળેલી માહિતી પ્રમાણે પોર્ટ જીઆઈડીસીમાં હિન્દુસ્તાન ફાઈબર ગ્લાસ નામની કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી કંપનીમાં આગ લાગતા જ અફરાતફરી મચી ગઈ હતી બીજી બાજુ બનાવની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરવામાં આવતા વડોદરા જીઆઈડીસી ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસર નિકુંજ આઝાદ સ્ટાફ સાથે દોડી ગયા હતા આકાશમાં ચુંમતી પ્રચંડ આગની જ્વાળાઓને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડ દ્વારા આયોજનબદ્ધ રીતે પાણીનો મારો ચલાવી આગને વધુ પ્રસરતા અટકાવી દીધી હતી આગને કાબૂમાં લેવા માટે ત્રણ ફાયર એન્જિન અને દસથી વધુ લાશ્કરો કામે લાગ્યા હતા ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લઈ લીધી હતી પરંતુ કંપનીમાં મટીરીયલ હોવાના કારણે આખી રાત પાણી મારો ચલાવી કુલિંગની કામગીરી કરવામાં આવી હતી ફાયબર ગ્લાસ કંપનીમાં લાગેલી આગની જ્વાળાઓ પાંચ કિલોમીટર સુધીના એરિયામાં દેખા દીધી હતી બનાવને પગલે પોર્ટ જીઆઈડીસીમાં આવેલી કંપની સંચાલકોમાં પણ ગભરાટ ફેલાઈ ગયો હતો મોડી રાત્રે લાગેલી આગના રોંદ્ર સ્વરૂપને જોવા માટે જીઆઈડીસીમાં નોકરી કરતા કર્મચારીઓના ટોળા ઉમટી પડ્યા હતા ફાયર બ્રિગેડને આગને કાબુમાં લેવા માટે દૂરથી પાણીનો મારો ચલાવવાની ફરજ પડી હતી સદભાગ્યે આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી પરંતુ આગમાં કંપની ખાક થઈ ગઈ હતી ફોર જીઆઈડીસી ની અંદર હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ ની અંદર ફાયર થવાનો કોલ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી ટીમને મળતા તાત્કાલિક જીઆઈડીસી અને પીઆરસી ફાયર ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી આગ કંટ્રોલ કરેલ છે અત્યારે હાલમાં ટોટલ ફાયરની ત્રણ ગાડીઓ સ્ટાફ સાથે અમારી સ્ટેન્ડ બાય છે અને અંદર કુલિંગનું કામ ચાલુ છે સાહેબ કોઈ જાનહાની હોય કંઈક કોઈ જાનહાની થઈ નથી અને અત્યારે હાલમાં ફાઈબર મટીરિયલ છે એટલે વન ટાઈપ ઓફ પ્લાસ્ટિક મટીરિયલ છે એટલે એના કારણે અમે અત્યારે એના ફોર્મનો મારો ચલાવી આગ કંટ્રોલ કર્યો છે સાહેબ આગ મોટું આગ હોવાનું કારણ કંઈ બહાર હોય હજુ અમારી તપાસ ચાલુ નથી કરી જ્યાં સુધી આગ સંપૂર્ણપણે પૂર્ણ ના કરે ત્યાં સુધી અમે પહેલાં ફાયર પર ફોકસ કરી અને પછી આગળ નીકળી કેટલા કલાક સાહેબ આગળ આગ ચાલુ છે લગભગ કલાક એક જેવું ગયું અમારે